નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, લોકપ્રિય શો તારક મહેતા કા ઉલ્ટા ચશ્મામાં રોશનસિંહ સોઢીની ભૂમિકા ભજવીને ઘરે ઘરે નામના મેળવનાર કલાકાર ગુરુચરણસિંહ સોઢી બાવીસમી એપ્રિલથી ગુમ છે. તેમના ચાહકો અને મનોરંજન જગતમાં ખળભળાટ મચી ગયો છે. પોલીસ હજુ સુધી તેમને શોધી શકી નથી. જો કે આ કેસની તપાસ ચાલુ છે અને રોજે રોજ નવા નવા અપડેટ આવતા રહે છે. હાલ તો પોલીસે અભિનેતાના પિતાની ફરિયાદના આધારે અપહરણનો કેસ દાખલ કરેલો છે, પરંતુ હવે એક ચોંકાવનારા સમાચાર સામે આવી રહ્યા છે. આ કેસમાં હવે રોજ રોજ નવા વળાંક આવી રહ્યા છે. અભિનેતાની ભાળ મેળવવા માટે પોલીસ આકાશ પાતાળ એક કરી રહી છે, પરંતુ હજુ સુધી કોઈ જાણકારી સામે આવી નથી. ત્યારે પોલીસને હવે અભિનેતા ઉપર જ શંકા ગઈ છે. પોલીસે જણાવ્યું કે અમે તેમને શોધવાની કોશિશ કરી રહ્યા છીએ. સીસીટીવી ફૂટેજમાં અમે જોયું કે તેઓ એક ઈ રિક્ષામાંથી બીજી ઈ રિક્ષામાં જઈ રહ્યા છે. એવું લાગે છે કે જાણે તેમણે બધું પ્લાન કર્યું હતું અને પછી દિલ્હીથી બહાર જતા રહ્યા. ગુરુચરણસિંહ છેલ્લે બાવીસ એપ્રિલના રોજ જોવા મળ્યા હતા. તેના ચાર દિવસ બાદ તેમના પિતાએ તેમના ગુમ થયાની ફરિયાદ નોંધાવી હતી.